જૂનાગઢ જિલ્લાના ઘેડમાં ફરી પાણી પાણી. અખોદર ગામના રસ્તાઓ બેટમાં ફેરવાયા. બાલા ગામ અને પંચાળા ગામ તરફ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. ગઈકાલના વરસાદ બાદ આજે પાણીનો પ્રવાહ જમા થયો. ગઈકાલે માણાવદર પંથકમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર. ધરોઈ ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. ઉપરવાસમાં વરસાદના કારણે નવા નીરની આવક નોંધાઈ. 5278 ક્યુસેક પાણીની હાલ આવક નોંધાઈ છે. ધરોઈ ડેમમાં 35.16% પાણીનો જથ્થો ઉપલબ્ધ. સુરતના મહુવા તાલુકાના ઉમરા ગામે આવેલી અંબિકા નદી પરનો મધર ઇન્ડિયા ડેમ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થયો છે. ચોમાસાની ઋતુ શરૂ થયા બાદ સિઝનમાં પહેલીવાર અંબિકા નદીના જળસ્તરમાં વધારો જોવા મળ્યો અને મધર ઇન્ડિયા ડેમ છલકાયો. મધર ઇન્ડિયા ડેમ છલકાતા ચોમાસા બાદ ખેડૂતો માટે પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થઈ જતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી. ડેમ છલકાતા અદ્ભુત નજારો જોવા મળ્યો. પ્રવાસીઓ પણ ભારત માતા પુલ પર પોતાના વાહનોને પાર કરી પોતાને રોકી શક્યા નહોતા. અરવલ્લીની વાત્રક નદીમાં વધુ એક વખત આવ્યા નવા નીર. મેઘરજની વાત્રક નદી બે કાંઠે વહેવા લાગી. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીની આવક. નદી આસપાસના બોરકુવાના જળસ્તરમાં વધારો. ખેડૂતોને ખેતી માટે સિંચાઈમાં ફાયદો થયો. હવે આગળ વાત ચાંદીપુરા વાયરસના કહેરની. સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત. ગોધરાના કોટડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળ્યો હતો. વડોદરામાં બાળકીનું સારવાર દરમિયાન મોત થયું. તબીબોના મતે બાળકીને તાવ, ખેંચ આવતા શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેની કામગીરી કરી હતી, જેમાં બાળકીના સેમ્પલ પુણે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. તો ચાંદીપુરા વાયરસનો કહેર પંચમહાલમાં જે બાળકીનું મોત થયું છે તેના સેમ્પલ પુણે મોકલવામાં આવ્યા છે અને તે વસ્તુ ફલિત થઈ છે કે આ બાળકી જે ચાંદીપુરા વાયરસથી જ પીડિત હતી. પંચમહાલમાં ગોધરાના કોટડા ગામે 4 વર્ષીય બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારમાં શોકનો માહોલ છવાયો અને આરોગ્ય તંત્ર પણ સતર્ક થઈ ગયું. કોટડા ગામના બારિયા ફળિયામાં સર્વેલન્સ શરૂ કરાયું. ચાંદીપુરા વાયરસને ફેલાવવામાં જવાબદાર માનવામાં આવતી સેન્ડ ફ્લાય એટલે કે રેત માખીના સેમ્પલ એકત્રિત કરી પુણે લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા. અસરગ્રસ્ત બાળકીના ઘર અને તેની આજુબાજુના મકાનોમાંથી પણ સેમ્પલ લેવાઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા આગામી 14 દિવસ સુધી સર્વેલન્સ કામગીરી કરવામાં આવશે.
Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના કોટડા ગામમાં શંકાસ્પદ ચાંદીપુરાના રોગથી એક બાળકીનું મોત થયું છે અને જેના બાદ આરોગ્યની ટીમ હાલ હરકતમાં આવી છે. સતર્કતાના ભાગરૂપે અહીંયા આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સ ચાલુ કરી દેવામાં આવ્યું છે. હું આપને બતાવીશ, આરોગ્યની ટીમની છે તેના દ્વારા હાલ જે આ રોગ ફેલાવવામાં જે મુખ્ય મહત્વનો રોલ જેનો માનવામાં આવ્યો છે સેન્ડફ્લાય એટલે કે રેત માખી છે, તેનું સર્વે કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે તેનું સર્ચ કરવામાં આવી રહ્યું છે અને તેના સેમ્પલ પણ લેવાની હાલ કામગીરી આરોગ્યની ટીમ કરી રહી છે.
આજે સસ્પેક્ટેડ વાયરલ એન્કેફેલાઇટિસના કેસમાં સેન્ડફ્લાયનું કલેક્શન એન્ટોમોલોજીકલ વર્ક કરવામાં આવ્યું છે અને જેના હિસાબે અહીંયા ગામના એ ઘરમાં અને એની આજુબાજુના ઘરોમાં સેન્ડફ્લાયનું કલેક્શન થાય છે અને એ સેન્ડફ્લાયને આપણે એનઆઈવી પુણે ખાતે આઈડેન્ટિફિકેશન માટે મોકલી આપશું.
સર, જે અસરગ્રસ્ત બાળકી છે તેના ઘરેથી આ પ્રકારની જે સેન્ડફ્લાય છે તે મળી આવી છે કે?
હા, એ ઘરમાં બી 2-3 જેટલી સેન્ડફ્લાયઓ કલેક્શન થઈ છે. આજુબાજુના 500 મીટરના વિસ્તારમાં જેટલા ઘરો છે એ ઘરોમાં બી સેન્ડફ્લાયની ડેન્સિટી જોવા મળી છે, તો એને આપણે આઈડેન્ટિફિકેશન માટે પૂના મોકલી આપશું એવું છે.
હતા આરોગ્ય અધિકારી અને તેઓ જણાવી રહ્યા છે કે અહીંયાથી જે સેન્ડફ્લાય છે તે મળી આવી છે અને તેના સેમ્પલો પુના મોકલવામાં આવશે. આજુબાજુનો જે 500 મીટરનો વિસ્તાર હતો તેમાંથી સેન્ડફ્લાય મળી આવી છે. સાથે સાથે જે અસરગ્રસ્ત બાળકી હતી તેના ઘરમાંથી પણ જે સેન્ડફ્લાય છે તે મળી આવી છે, જેથી આ જે વાયરસ છે તે સેન્ડફ્લાયના લીધે ફેલાયો હોવાની પણ શક્યતાઓ નકારી શકાય નથી એમ નથી. જો કે હાલ તો જે અસરગ્રસ્ત બાળકી હતી તેનો રિપોર્ટ પુના મોકલવામાં આવ્યો છે અને પુનાથી રિપોર્ટ આવ્યા બાદ જ ચાંદીપુરમ હતો કે શંકાસ્પદ હતો જે નક્કી થઈ શકે. પરંતુ હાલ તો આરોગ્યની ટીમ દ્વારા અહીંયા ગામમાં 14 દિવસ માટેની જે સર્વેલન્સની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. Rajesh Joshi, News 18 Gujarati, Godhra, Panchmahal.
Mehsana જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર, બે પૈકી એક બાળકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત. 1 વર્ષીય બાળકનું સારવારમાં મોત નીપજ્યું. ચાંદીપુરા વાયરસથી મોત છે કે નહીં તે રિપોર્ટ બાદ બહાર આવશે. તેના સેમ્પલ પુણે મોકલવામાં આવ્યા છે. અઠવાડિયામાં તેના રિપોર્ટ્સ આવશે. તાજેતરમાં મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના 2 શંકાસ્પદ કેસ નોંધાયા હતા. વરેઠા ડાભલામાં વાયરસના 2 શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જે બાદ બાળકોને વડનગર અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા. આરોગ્ય વિભાગની ટીમે હરકતમાં આવીને બંને બાળકોના ઘર અને આસપાસના વિસ્તારમાં સર્વેની કામગીરી કરી. હાલમાં બંને બાળકોના સેમ્પલ પુણે લેબમાં મોકલાયા છે. સમાચાર અમદાવાદથી. ચાંદીપુરા વાયરસથી ફફડાટ ફેલાયો. સિવિલમાં ચાંદીપુરાના શંકાસ્પદ બાળકનું મોત. મહેસાણાના 1 વર્ષના બાળકનું મોત નીપજ્યું. 14 જુલાઈએ અસારવા સિવિલમાં તેને દાખલ કરાયું હતું. 6 સેમ્પલ પુણે લેબમાં મોકલવામાં આવ્યા. ચાંદીપુરાથી પેનિક થવાની જરૂર નથી તેવું કહ્યું ડોક્ટર રાકેશ જોશીએ. બાળકોને મચ્છરો કરડે નહીં તેનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી. બાળકોને મચ્છરદાનીમાં રાખો. તાવ કે ખેંચ આવે તો તરત ડોક્ટરનો સંપર્ક કરવાની સલાહ આપી.
મહેસાણાનો રહેવાસી 1 વર્ષનું બાળક યુવરાજ 2 દિવસ પહેલાં સિવિલ હોસ્પિટલમાં તાવ અને ખેંચ સાથે દાખલ કરવામાં આવેલું અને એ વેન્ટિલેટર પર હતું, જેનું ગઈ રાત્રે ડેથ થઈ છે. સસ્પેક્ટેડ, અત્યારની જે પરિસ્થિતિને જોતા suspected case of Chandipuram virus વિચારી અને એનું સેમ્પલ પૂના મોકલવામાં આવ્યું છે, જે રિપોર્ટ બાદ આપણને ખ્યાલ આવશે કે પોઝિટિવ હતો કે નહીં. અત્યારની હાલની પરિસ્થિતિની વાત કરીશ તો 6 બાળકો દાખલ છે અને છ છ બાળકના સેમ્પલ પૂના મોકલવામાં આવ્યા છે ચાંદીપુરમ વાયરસ માટે. આપ સૌને એક નમ્ર વિનંતી છે કે પેનિક થવાની જરૂર નથી. ખાસ ધ્યાન રાખો કે મચ્છર માખી કરડે નહીં, બાળકોને મચ્છરદાનીમાં રાખો. ફીવર આવે એટલે કે તાવ આવે કે ખેંચ આવે તો તાત્કાલિક આસપાસના બાળકોના ડૉક્ટરને મળી અને સારવાર ચાલુ કરાવો, જેથી કરીને આપણે લેટ સ્ટેજમાં હોસ્પિટલમાં જવું ન પડે.
રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ખેડૂતો પોતાના પાકનું વાવેતર કરી રહ્યા છે, ત્યારે ખેડૂત મિત્રો, તમારી જમીનમાં કાર્બનનું સ્તર વધારવા માટે ઈકડ એટલે કે લીલો પડવાશનું વાવેતર કરીને પાકનું ઉત્પાદન વધારી શકો છો. લીલો પડવાશના વાવેતરના 45 દિવસ બાદ તેને કાપીને ખેતરમાં દાટી દેવાય છે. આ વાવેતરથી જમીનની ગુણવત્તા અને પાક ઉત્પાદનમાં વધારો થાય છે. લીલો પડવાશનું વાવેતર કરતા જ ખેડૂતોને સરકાર દ્વારા આર્થિક સહાય પણ અપાઈ છે. અમદાવાદ જિલ્લાના 150 ખેડૂતો 3 ટન જેટલું લીલો પડવાશનું વાવેતર કરીને સમૃદ્ધ બન્યા છે.
ની ભલામણ છે પ્રમાણે ચોક્કસપણે કાર્બનનું સ્તર વધે છે એમાં, અને આપણે એના માટે લીલા પડવાશ માટે રૂપિયા 4000, 2000 રૂપિયા બિયારણ માટે અને 2000 રૂપિયા જમીનમાં દાટવા માટે, એમ રૂપિયા 4000 પ્રતિ હેક્ટર આપણે સહાય આપી રહ્યા છે. અને એમાં આપણે અમદાવાદ જિલ્લામાં લગભગ 150 જેટલા ફાર્મરને આપણે લીલા પડવાશનું આપણે પણ વિતરણ, લીલા પડવાશના માટેના શણનું અને એકડના પાકના બિયારણનું વિતરણ પણ કરવામાં આવી રહેલ છે.
ઇકેડની અંદર કાર્બન એટલા બધા પ્રમાણમાં હોય એટલે પછી શું છે, આપણે આને 45 દિવસે આમાં જિલ્લા પંચાયતમાંથી 2000 રૂપિયા તો આપણને બિયારણ પેટે આપે અને 2000 રૂપિયા આને દબાવવાના, એટલે કે પટલરથી પાડી દેવાના 2000 રૂપિયા. એટલે જિલ્લા પંચાયતમાં હેક્ટરે આટલી આપણને સહાય સરકારશ્રી કરે છે.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં સોઇલ ટેસ્ટ કરવામાં આવ્યું છે અને સોઇલ ટેસ્ટની અંદર જે માઠા પરિણામો જે છે તે સામે આવ્યા છે. એટલે કે ખેડૂતો માટેની જે જમીન છે, જમીનની અંદર કાર્બનનું સ્તર ઘટી રહ્યું હોય તે પ્રકારનું પરિણામ આવી રહ્યું છે. ત્યારે કાર્બનનું સ્તર જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારે એક નવતર પહેલ જે છે તે કરી છે અને એ પહેલના ભાગરૂપે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ઈકડના દ્રશ્યો છે કે ખેતરની અંદર આ પ્રકારની ઈકડનું વાવેતર કરવામાં આવે તો જમીનની અંદર કાર્બનનું સ્તર જે છે તે વધારો થઈ રહ્યો છે. જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર આ રીતે ઈકડનું વાવેતર કરે. 45 દિવસનું આ વાવેતર હોય છે અને 45 દિવસ બાદ તેને જમીનની અંદર આ રીતે નષ્ટ કરી દેવામાં આવે તો તેમાં કાર્બનનું સ્તર જે છે તે પ્રમાણમાં વધી જાય છે. એટલે કે છાણિયા ખાતરની રૂપ આ ઈકડ જે છે તે કામ કરતું હોય છે. મબલક પાક જે છે તે લઈ રહ્યા છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Sanand, Ahmedabad.
ગ્લોબલ વોર્મિંગના કારણે હાલના સમયમાં પર્યાવરણની જાળવણી અનિવાર્ય બની ચૂકી છે. ત્યારે તાપીના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામે ગૌચરની જમીનમાં વૃક્ષોનું જતન કરીને બનાવાયું છે અનોખું સુંદરવન. 2000ની વસ્તી ધરાવતા નાનકડા એવા કુકડા ડુંગરી ગામના લોકો પર્યાવરણના જતન માટે પ્રેરણારૂપ બન્યા છે. આશરે 10 વર્ષ પહેલા ગામના આગેવાનોએ વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરી હતી. ગ્રામજનોના સહયોગથી ગામમાં ઘટાદાર જંગલનું નિર્માણ થયું. ગામના ડુંગર પર ડુંગરની તળેટીમાં સાગ, સીસમ, સાદડા, આમળા, ખેર સહિતના 40,000થી વધુ વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરાયું. ન માત્ર કુકડા ડુંગરી પરંતુ આસપાસના 5 જેટલા ગામના લોકોએ પણ એક સંસ્થા થકી સુંદરવન બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે.
આમળાની એક ફાઉન્ડેશન છે આમળાનું, બીજું લીલગીરીનું છે, ખેરનું છે, સાગનું છે, સાગ 4000 છે.
તેટલા 361 જેટલા ખેડૂતોને વિકલ્પ સંસ્થા અમદાવાદથી અમે કોન્ટેક કર્યો ને એમના સહયોગથી ગામમાં આંબાની કલમ, લીંબુ, ચીકુ, જમરૂખના ફળાવ વૃક્ષોનું રોપાણ ખેડૂતોના છેડા પાડા ખેતરે ઘરે અમે કરાવેલ છે.
વૃક્ષારોપણ વધુને વધુ થાય તો સારું અને ઓર્ગેનિક ખેતી તરફ જવા માટે પણ પ્રેરણા કરીએ છીએ.
અત્યારે પર્યાવરણની પણ સમસ્યા છે, ટેમ્પરેચર આખી દુનિયાની અંદર વધી રહ્યું છે, બરાબર છે, તો એના માટે પણ આપણે કામગીરી કરી રહ્યા છે, ટેમ્પરેચર ઓછું થાય.
આજ સુધી અહીં 40,000 જેવા અનેક અનેક વૃક્ષોનું અહીં વાવેતર થઈ ચૂક્યું છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં વૃક્ષોનું જતન પણ કર્યું છે.
સરકાર દ્વારા ધોરણ 9માં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલની યોજનાનો ફિયાસ્કો થયો. બનાસકાંઠાના ધાનેરાના કુમાર છાત્રાલયના મેદાનમાં પડેલી ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને આપવા માટે તૈયાર કરાવાયેલી આ સાયકલો જુઓ. સરસ્વતી સાધના યોજના હેઠળ તૈયાર થયેલી 815 જેટલી સાયકલ હાલ ધૂળ ખાઈ રહી છે, પરંતુ હજુ સુધી વિદ્યાર્થીનીઓને અપાઈ નથી. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના વિવાદ વચ્ચે ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ ધોરણ 10માં પહોંચી ગઈ છે, છતાં હજુ સુધી તેમને સાયકલ નથી મળી.
બિનવારસી હાલતમાં સરસ્વતી સાધના યોજનાની 2023ની 815 જેટલી સાયકલો અત્યારે ધાનેરા ખાતે આવેલા કુમાર છાત્રાલયમાં પડી છે. આપણી સાથે એક કાકા છે. કાકા, શું નામ આપનું?
થોનસિંહ બારોટ.
શું કરો કાકા અહીંયા આપ?
હું વોચમેન તરીકે.
કાકા, સાયકલો કેટલા દિવસથી પડી છે અને કોણ મૂકી ગયું?
હા, ઠેઠમાં પોસમાં મહિનાથી હું બનાવી રહ્યા. હા, ના, ઠેઠ અમે હાથ સાતમાં બે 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 મહિના પાકા થઈ ગયા લગભગ.
2 મહિનાથી આ સાયકલો આમ જ ધૂળ ખાઈ રહી છે.
હા.
આ હતા એના સ્થાનિક જે અહીંયા છે, એમનું એવું કહેવું છે કે કોઈ સાબિરભાઈ કરીને કોઈ છે તે અહીંયા સાયકલો મૂકી ગયું છે, પરંતુ બીજી તરફ જે સમાજ કલ્યાણના અધિકારી છે તેમનું કહેવું છે કે એમને આ સાયકલો હેન્ડઓવર થઈ નથી. જેટલા સુધી સાયકલો સમાજ કલ્યાણ અધિકારીઓને હેન્ડઓવર ના થાય તેટલા સુધી આ સાયકલનું વિતરણ થઈ શકે એમ નથી અને આમ છેલ્લા 2 મહિનાથી આ સાયકલો ધૂળ ખાઈ રહી છે. Kishore Tuvar, News 18 Gujarati, Banaskantha.
Paris 2024 ઓલિમ્પિકના સત્તાવાર પ્રસારણ અને ડિજિટલ પાર્ટનર વાયાકોમ 18 દ્વારા 26 જુલાઈ 2024થી શરૂ થતા ઓલિમ્પિકની એક સાથે 20 ફીડ્સ અને ઓલિમ્પિયન્સના વિશાળ સમૂહ સાથે ભારતમાં અત્યાર સુધીના સૌથી મોટા અને સૌથી વધુ રસપ્રદ ઓલિમ્પિક કવરેજ માટેની જાહેરાત કરવામાં આવી છે. ભારતમાં ઓલિમ્પિક કવરેજ જીઓ સિનેમા પર એકસાથે 20 ફીડ્સમાં નિઃશુલ્ક રજૂ કરવામાં આવશે. તેનાથી ચાહકો તેમના મનપસંદ ડિવાઇસ પર ગમે ત્યારે ગમે ત્યાં ઓલિમ્પિક રમતોમાં તેમની પસંદગીની ગેમ અને ભારતીય ખેલાડીઓના પ્રદર્શન જોઈ શકશે. આ રજૂઆતમાં 17 સ્પોર્ટ્સ વાઇઝ ફીડ્સ અને 3 ક્યુરેટેડ ફીડ્સ હશે. તે બધી 4Kમાં ઉપલબ્ધ છે. ક્યુરેટેડ ફીડ્સમાં અંગ્રેજી, હિન્દી, તમિલ અને તેલુગુમાં ઇન્ડિયા ફીડનો સમાવેશ થશે. આ ઉપરાંત નેટવર્કે ઓલિમ્પિક્સની અત્યાર સુધીની સૌથી વ્યાપક પ્રસ્તુતિને વિસ્તૃત બનાવવા માટે અનેક રમતોના ભૂતપૂર્વ ચેમ્પિયનની યાદી તૈયાર કરી છે. નેટવર્ક દ્વારા તેની ખાસ ઝુંબેશ ફિલ્મ દમ લગા કે હૈશા પણ લોન્ચ કરવામાં આવી છે. આ ફિલ્મ ઓલિમ્પિક રમતો માટેની કેમ્પેન ફિલ્મ છે. ન્યૂઝ 18 નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ.